નાખ્યો છે ટમેટાનો વઘાર ને મસાલો તો નાખવો જ પડે, કેમ કે આપણો દેશ છે એ મસાલાઓનો દેશ છે, એટલે એને ઉપયોગ કરવાનો હોય. એટલે જો બધો મસાલો નાખીને ટમેટાનો વઘાર કર્યો ને એમાં અત્યારે જો શિયાળો એટલે નાખશું આપણે વટાણા. હજી જવું હોય બાયણે, જો ચીકુભાઈને છે ને આટલું અંધારું થઈ ગયું ને તોય બાયણે જવું. અને આજ તો વાતાવરણ જો કંઈક અલગ જ છે, પવન એકદમ ફૂલ વાય છે. જા બેટા બાર વયો જા. આજ તો છે ને જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, એવું થાય છે કે માવઠું થાય છે એવું લાગે છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજે નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો તે છે ને આપણે સાડા ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તમને ખબર છે મારો શેડ્યુલમાં થઈ ગયો છે ફેરફાર, એટલે સવારથી બ્લોગ સ્ટાર્ટ કરાતો નથી, ક્યારેક કરું ક્યારેક નથી કરાતો એવું છે. તો ચાલો અત્યારે છે ને સાડા ચાર વાગી ગયા છે ને આપણે પહોંચી ગયા છીએ રસોડામાં નાસ્તો બનાવવા માટે. તો જો આજે છે ને બનાવું છું મસ્ત મજાની મેગી. તો મેગી બનાવી ટીવીમાં ને એમાં ટીવીમાં તો બતાવે એડવર્ટાઇઝમાં કે બે મિનિટમાં મેગી બની જાય, પણ એ મેગી આપણે ઇન્ડિયાના લોકોને તો ભાવે નહીં. મેં સ્પેશિયલ આપણે છીએ ગુજરાતી, એટલે ગુજરાતીઓને તો મોરું મોરું સાવ કંઈ ભાવે નહીં, એટલે બે મિનિટમાં કાંઈ બને નહીં, દસ પંદર મિનિટ થાય. તો જો એના માટે છે ને મેં કરી નાખ્યો છે ટમેટાનો વઘાર ને મસાલો તો નાખવો જ પડે, કેમ કે આપણો દેશ છે એ મસાલાઓનો દેશ છે, એટલે એને ઉપયોગ કરવાનો હોય. એટલે જો બધો મસાલો નાખીને ટમેટાનો વઘાર કર્યો ને એમાં અત્યારે જો શિયાળો એટલે નાખશું આપણે વટાણા. વટાણાવાળી મેગી ખાવાની તો મજા જ કંઈક અલગ છે. તો ચાલો વટાણાને ટમેટાને થોડીક વાર આપણે ચડવા દઈએ, પછી એમાં નાખી દઈશું આપણે આ મસ્ત મજાની મેગી. ને જો દૂધ માટે સોરી ચા માટે દૂધ બી લઈ લીધો છે, મમ્મી માટે ચા બનાવીશ ને અમારા માટે મેગી. તો સારું ચાલો, ચીકુભાઈ છે ને એના જેનો દીદી આવી ગયા છે ને એટલે રમે છે એમની સાથે. તો ચાલો હું છે ને ફટાફટ બનાવી લઉં મેગી, પછી નાસ્તો કરી લઈએ, પછી મળીએ થોડીક વાર પછી. તમે તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને નાસ્તો કરી લીધો અને ફ્રેશ બી થઈ ગયા, માથું બાથું સરસ ઓરવી લીધું. તો છે ને હવે પડી ગઈ છે સાંજ અને આજે વાતાવરણ છે ને એકદમ વાદળછાયું થઈ ગયું છે. અને જો અમે છે ને ઘરે બનાવ્યું છે એક વસ્તુ, તમને બતાવું. હે જેનુ, શું કરો છો? હે જો બબલું મજા આવી ગઈ એમ ને? શું બનાવ્યું છે આ? હે આ શું બનાવ્યું? કોણે બનાવી દીધું? ચીકુ ચીકુ કહીશે. ચીકુ લપસિયા કોણે બનાવી દીધું? બાએ. જો બબલુના બાએ બનાવી દીધું લપસિયા હો, ઘરમાં ને ઘરમાં ખાવાનું કા. જો બે ભાઈ બેન રમવા માંડ્યા કે મજા આવી ગઈ ને? હે હા ભાઈ, મજા આવી ગઈ. તો હું એ જ કહેતી હતી ને દીકા, જો કઈ બે ભાઈ બેન મજા આવે કા લપસિયા ખાવાની? ક્યાંય બહાર જવાનું નહીં.
બહાર નહીં જવાનું ને? નહીં, રમવા માંડો. હાલો. હે રિક્ષામાં? લે જેનું બેનને રિક્ષામાં જઈને. આ બાજુ જો વાતાવરણ કેવું વાદળછાયું થઈ ગયું છે, ઠંડી લાગે. આજ તો પવન જાજો હે કા? હા, પવન હે હો. તો ચાલો ફ્રેન્ડ્સ, જો તમે જોયું ને અમારા ચીકુભાઈને લપસિયા કહેવાય, લપસિયા ખાવાના ચક્કરમાં છે ને આખો ધૂળ ધાણી થઈ ગયો છે. તો કંઈ નહીં, છોકરાઓ છે રમવા દેવાય ઘડીક વાર ધૂળમાં, પછી છે ને સાંજ પડે ને અંધારું થાય પછી આપણે એને સરસ મજાનું ગરમ પાણીથી હાથ પગ ધોઈ કપડાં વપડા બદલાઈ દઈશું. અત્યારે રમવા દઉં. તો જો અમારે છે ને વાંધો એક પડી ગયો છે, અમારી આ ઘડિયાળ બંધ થઈ ગઈ. બંધ તો નથી પણ પાછળ રહી જતી હતી. આપણે નવો સેલ નાખીને તો એ પાછળ રહી જતી હતી, એટલે આપણે છે ને નવું મુહૂર્ત કર્યું છે આ નવી ઘડિયાળનું. તો જો અમારી આ ઘડિયાળ તમને કેવી લાગી કમેન્ટ કરી જણાવજો. જો અને આમાંય છે ને વાંધો છે, જો સેકન્ડ કાંટો અને મિનિટ કાંટો બે છે ને આમ ભેગા થાય ને ત્યારે ઘડિયાળ ચોંટી જાય છે, એટલે આ ઘડિયાળ અમારે ઉતારવી જોઈશે. જો તમને સારી લાગી હોય તો કાંઈ વાંધો નહીં, ન સારી લાગી હોય ને તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને ઉતારી જ નાખવું છે, કેમ કે એ છે ને બંધ છે. તો હવે નવી ઘડિયાળની ખરીદી કરવી જોશે એવું લાગે છે. તો ચાલો બારે જો હું તમને બતાવી દઉં. આજ તો છે ને બહુ પવન છે બારે, જો વાદળછાયું થઈ ગયું છે અને પવન એ જાજો છે, એટલે ઠંડી લાગવાની છે રાત્રે એવું લાગે છે. આ બાજુ તમે જોઈ શકો પવન આમાં અત્યારે તો થોડુંક ઓછું છે, તો આજે તો છે ને ઠંડી લાગશે રાત્રે એવું લાગે છે. કંઈ નહીં, ચાલો ઠંડી લાગે તો આપણી આગળ સ્વેટર તો છે જ, સ્વેટર પહેરી લઈશું અને કામ ચાલુ રાખશું આપણું. તો ચાલો હજી તો છે ને પોણા છ થઈ છે, પછી હું રસોઈને એવું કરીશ, તો તમે આગળ જોતા રહેજો હું આજે શું શું કરું છું.
મને બારે જવા,
તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું ને એટલે ચીકુભાઈને મસ્ત હાથ પગ ધોઈ અને રેડી કરી દીધા. કા ધૂળવા રાખો થઈ ગયો હતો ને? કા બેટું બાણે જવું છે?
મને બારે જવા.
હજી જવું હોય બાણે? જો ચીકુભાઈને છે ને આટલું અંધારું થઈ ગયું ને તોય બાણે જવું. અને આજ તો વાતાવરણ જો કંઈક અલગ જ છે, પવન એકદમ ફૂલ વાય છે. જા બેટા બાર વયો જા. આજ તો છે ને જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, એવું થાય છે કે માવઠું થાય છે એવું લાગે છે. તો જો આ બારે અંધારું થઈ ગયું તો ચીકુભાઈ બાણે ગયો ને બા બેઠા છે ને. તો જો ફ્રેન્ડ્સ આવું છે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. બારે તો અંધારું છે, અંદરે અંધારું છે, કેમ કે છે ને લાઇટ ડીમ ફૂલ ડીમ ફૂલ થાય છે, ક્યારેક ફૂલ થઈ જાય ક્યારેક એકદમ ડીમ થઈ જાય છે, આવ જાવ કરે છે લાઇટ, આવું છે. અને જો ટાઈમ છે સાડા છ વાગી ગયા છે. તો ચાલો લાઇટ જાય ને તે પહેલાં હું કરી લઉં રસોઈ, કેમ કે આજે મોસમ એકદમ શું કે મોસમ આજ બહુત હી ખરાબ લગ રહા હૈ. હે નીંદર આવે છે? જો ચીકુભાઈ અત્યારમાં નીંદર આવે છે, આજ બપોરે સૂતા નથી ને એટલે. કા અત્યારમાં ન સુવાનું હોય દીકા? હમ હા હા સારું ચાલો તો હે ને ફટાફટ રસોઈ કરી લઉં. ચીકુભાઈને છે ને આજ નીંદર આવે છે વહેલી, તો ચાલો હું પહેલાં રસોઈ કરી લઉં.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો છે ને ચીકુભાઈ મસ્ત સૂઈ ગયા, એટલે છે ને હવે હું મારું કામ કરી લઉં. મારે છે ને જો કપ કેટલા બધા ઇસ્ત્રી કરવાના છે કપડાં, તો જો આ બધું રેડી કરી લીધું. જો આટલા બધા કપડાં ઇસ્ત્રી કરવાના છે, તો ચાલો ફટાફટ હું ઇસ્ત્રી કરી નાખું.